આપણા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા ભાજપ તાલુકાના સંગઠન શ્રીના પ્રમુખ, સંગઠનના પ્રમુખશ્રી અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી, આપણી ફ્રેન્ડ શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, નામી અનામી વડીલો, ગામના આગેવાનો, માતાઓ, બહેનો અને બાળકો. આપણો દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો. ત્યારબાદ ભારતનું દેશનું સંચાલન કરવા માટે બંધારણ ઘડવાનું જરૂરી હતું. એટલે બંધારણની કમિટી એની કમિટીએ બંધારણ રચ્યું અને બંધારણ 1950ની 26મી જાન્યુઆરી એટલે આજના દિવસે અને 1950માં તેનું અમલવારી, એનું અમલીકરણ થયું. એની યાદમાં આપણે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીએ છીએ. આજે આ પ્રસંગે હું આપણા દેશના આઝાદીના લડવૈયાઓને યાદ કરીએ તો આપણે નગુણા, યાદ ન કરીએ તો એને નગુણા ગણીએ. ચંદ્રશેખર આઝાદ, વીર સાવરકર જે લડવૈયાઓ હતા, લડાયક રૂપના હતા. બીજા આગેવાનો એવા હતા કે એ શાહની જે આપણી આંદોલન ચાલતું હતું આઝાદીનું, એવા ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર વલ્લભભાઈ પટેલને ભારત દેશ આઝાદ થયા પછી એમણે 582 રજવાડા એકત્રીકરણની જો જવાબદારી એમને સોંપાઈ ન હોત તો કદાચ ભારતનો નકશો જુદો હોત. તમને ખબર હશે કે આપણા જુનાગઢના નવાબ પણ આપણા દેશમાં નહોતા આવવા માગતા, એ પણ પાકિસ્તાનમાં જવા માગતા હતા. એમને નહોતું જોતું ભારતમાં રહેવાનું, પણ એનો શ્રેય આપણા એક માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે કે એમ એ ન હોત તો જુનાગઢ પણ આપણામાં ન હોત. એટલે સરદાર વલ્લભભાઈ પટેલને પણ યાદ કરવા ઘટે. પછી ભારત દેશનું સુકાન સંભાળવામાં પણ એ આપણા નાયક વડાપ્રધાન બન્યા. આપણા પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા, એમણે સુકાન સંભાળ્યું. ઉત્તરોત્તર દેશનો વિકાસ થતો ગયો અને જુઓ છો આજે ભારત વિશ્વમાં કયા વિશ્વના તમામ દેશોમાં એ અગ્રસ્થાને, અગ્રિમ હરોળમાં એ હાલ સ્થાન પામ્યો છે. એનું એક ને એકને માત્ર શ્રેય આપણા નેતાઓ, આપણા વહીવટકર્તાઓને જાય છે. વિવિધ પ્રકારની સરકારી કલ્યાણકારી યોજનાઓ પણ આપણા દેશમાં અમલમાં મૂકવામાં આવી, એ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી. હાલ છેલ્લે કોઈ તમામને મફત રાશન પૂરું પાડવામાં આવે છે. એથી વિશેષ વન નેશન વન રેશન, એટલે તમે તમારું રેશન કાર્ડ તમે ટ્રેન્ટમાં ધરાવતા હોય, તમારું રેશન કાર્ડ ટ્રેન્ટનું હોય, પણ તમે જો વિરમગામમાં રહેતા હોય, કડીમાં રહેતા હોય, અમદાવાદમાં રહેતા હોય કે બેચરાજીમાં રહેતા હોય, તો તમે આ તમામ ગામની કે તમામ દેશ આ શહેરની કોઈ પણ રેશન કાર્ડની દુકાને જઈ અને તમે તમારું રેશન મેળવી શકો છો. એ આ એક ખૂબી છે આપણા દેશની કે લોકોના કલ્યાણ માટે જ અને લોકોના કલ્યાણનું જ ચિંતા કરવી અને એનું જ કામ કરવું. આપણી સમાજ સુરક્ષાની કલ્યાણકારી યોજનાઓ, વિધવા સહાય યોજનાઓ તો બહેનોને ખબર જ હશે કે એમને વિધવા સહાય હેઠળ એમનો પેન્શન મળે છે. રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, અને એ માટે મને નહીં લાગતું કે આપણા તાલુકામાં કોઈ એ સહાયથી વંચિત હોય. એટલા માટે આપણું સરકારી તંત્ર પણ એને એ અભિવાદનને પાત્ર છે કે લોકોનો સંપર્ક કરી અને લાભાર્થી હોય, જે પાત્રતા ધરાવતા હોય તમામ લાભાર્થીઓને એ લાભ આપવા માટે પૂરેપૂરું કાર્યશીલ રહે છે. કે પ્રધાનમંત્રી કર્મચારીઓનું પણ અભિવાદન કરવું પડે, એમનો આભાર માનવો પડે. આપણા તાલુકાના તમામ સરકારી કલ્યાણકારી યોજનાઓનું 100% સેચ્યુરેશન થઈ ગયું છે, ઘણાનું હવે થવામાં પૂર્ણતાના આરે છે. એટલે સરકારી કલ્યાણકારી યોજનાઓનો પણ તમે લાભ લો. બીજું, આપણી સરકાર આપણા ગતિશીલ વડાપ્રધાન શ્રી લોકલાડીલા વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ ચંદ્રયાન 3 એનું મિશન સફળ થયું. આદિત્ય 1નું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું, એ પણ એક આપણી સિદ્ધિ છે. પછી આપણા વડાપ્રધાન જ્યારે આપણા સીએમ હતા ત્યારે પણ એમણે G20 અને વાયબ્રન્ટ સમિટ એ શાના માટે છે કે વિદેશની મોટા મોટા મૂડી રોકાણકારો એ આપણા દેશમાં રોકાણ કરવા માટે આવે, એનું રોકાણ થાય અને એનો લાભ આપણા તાલુકાએ તો ભરપૂર લીધો જ છે કે મારુતિ અને હોન્ડા જેવી કંપનીઓ આપણા તાલુકામાં છે. એનો એ પણ એક યોગ્યતા છે, આપણી યોગ્યતા છે, આપણા વડાપ્રધાનશ્રીની એની આપણા પ્રત્યેની લાગણી છે કે ભારત દેશ કેવી રીતે સમગ્ર વિશ્વમાં પહેલા ક્રમે આવે એનું સતત ચિંતા કર્યા કરે છે. આપણી તમામ યોજનાઓ, આપણા તમામ કાર્યક્રમો, વાયબ્રન્ટ સમિટ પણ સાહેબ યોજે છે. હમણાં તો તાજેતરમાં આપણો ઓલિમ્પિક પણ આપણા દેશમાં યોજાવાનો છે, એમાં ગુજરાતમાં યોજાવાનો છે. ગુજરાતની, ભારત દેશની વાત કરીએ તો ગુજરાતનું એમાં આગવું સ્થાન છે. ગુજરાતના આપણું માનસ છે ને એ વેપારી માનસ છે. ગુજરાત હંમેશા વેપારી તરીકે જ ઓળખાય. કેમ? આપણને 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળે છે અને દરિયા કિનારામાં તમે પહેલાં તો ક્યાં આવી સુવિધાઓ હતી? બધું દરિયા કિનારેથી થતું હતું. વ્યવહાર, વેપાર, વાણિજ્ય બધું દરિયા કિનારે થતું. જખૌ બંદર, લખપત બંદર, આપણું ઓખા બંદર, બંદરેથી બધું થતું. આપણે વેપારી પ્રજા જ હતી અને એમાં આપણને આ સોનામાં સુગંધ પડે એવા આપણા માનનીય વડાપ્રધાન સાહેબે આપણને એના માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું કે જે આપણા, તમે જુઓ, આપણા ગુજરાતના કેટલા કેટલા મહાનુભાવો છે. ગાંધીજી પણ પોરબંદરના, આપણા કરશનભાઈ નિરમાવાળા એ પણ આપણા મારા જિલ્લાના ચાણસ્મા તાલુકાના છે. આ ગુજરાતના આપણા રત્નો છે. નરસિંહ મહેતા હોય કે આપણે ટ્રેન્ટના આપણું મેઘવાણી પરિવાર પણ મોટું સારામાં સારું છે. એટલે ઘણા ઉદ્યોગપતિઓ પણ ગુજરાતના છે. ગુજરાત એક કેવું છે કે એના માણસો બુદ્ધિશાળી છે, બધા એવું કહે છે, હું નથી કહેતી. સમગ્ર દેશમાં પણ એવું છે કે વેપાર હોય ને વાણીઓ વેપાર કરે, પણ હવે તો પટેલો પણ વેપાર કરે છે, બધા વેપાર કરે છે. પણ આપણું માણસ છે ને એ વેપારી માણસ છે અને ખરેખર આપણે છે ને આગળ એમાં હરણફાળ ભરી જ છે, નો ડાઉટ એમાં. પછી સુકન્યા આપણી કલ્યાણકારી યોજનામાં બેટી બચાવો બેટી પઢાઓ. બહેનોને હું કહું છું, સરકાર તમને મફત શિક્ષણ આપે છે તો તમે ભણજો અને ભણીને આગળ આવો. તમે મને જોશો ને એટલે તમને મળશે, પ્રોત્સાહન મળશે કે મેડમ પણ છે તો આપણે પણ થઈએ. અને આવી રીતે પ્રોત્સાહન લેજો. આપણા તાલુકા પંચાયતના પ્રમુખ પણ લેડીઝ છે. આપણા તાલુકા વિકાસ અધિકારી પહેલા મારા આ પહેલા હતા એ કિંજલબેન ગોસ્વામી પણ લેડીઝ હતા. તમે એ માટે તમે પ્રોત્સાહિત થાવ અને તમે પણ ભણો. સરકાર તમને પૂરેપૂરો તમે લાભ આપે છે, તમને સબસિડી આપે છે, ભણવા માટે બધું કરે છે.